આમ તો ડુંગર પર બિરાજવાનું સૌભાગ્ય દેવી શક્તિને મળેલું છે, પરંતુ જામનગરમાં એક સ્થાનક એવું પણ છે કે જ્યાં ગજાનન ગણપતિને થયું છે સૌભાગ્ય પ્રાપ્ત ડુંગર પર બિરાજવાનું. અહીં આવતા તમામ ભક્તોના કાર્યો તેઓ સિદ્ધ કરે છે અને એટલે જ તેમને કહેવાય છે સિદ્ધિ વિનાયક દેવ. તો આવો આપણે પણ દર્શન કરીએ આ પાવનકારી ધામના. ડુંગર પર દેવ ગણેશજીને મળ્યું છે સૌભાગ્ય. કદી જોયા છે ડુંગર પર બિરાજેલ ગણપતિ? કરો દર્શન અને થઈ જાઓ ધન્ય. અંબાજી, પાવાગઢ, ચોટીલા, મહાકાળી તમામ દેવીઓને માનનો દરજ્જો આપવામાં આવે છે અને તે બિરાજે છે ડુંગર ઉપર. વર્ષોથી ચાલતી આવતી પરંપરામાં આપણે એ બાબત જાણી છે કે માત્ર દેવીઓને જ એ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે તેઓ ડુંગર પર હોય છે બિરાજમાન. કદી કોઈ દેવને ડુંગર પર બિરાજમાન જોયા છે ખરા? પરંતુ આજે અમે આપને દર્શન કરાવીશું એક એવા દેવ સ્થાનકના કે જો બિરાજે છે ડુંગર પર અને આવનાર દરેક ભક્તોની મનોકામના સિદ્ધ કરે છે અને જેથી તેઓ કહેવાય છે શ્રી સિદ્ધિવિનાયક દેવ. ગજાનન ગણપતિના અનેક સ્થાનકો સમગ્ર દેશમાં સ્થાપિત છે. તેમને અલગ અલગ ઘણા બધા નામે પૂજવામાં આવે છે. મયુરેશ્વર, બલાલેશ્વર, શ્રી વરદ વિનાયક, શ્રી ગિરિજાત્મક, સિદ્ધિવિનાયક. આ તમામ નામો ભલે અલગ અલગ હોય, પરંતુ તેમના આશીર્વાદ સૌ ભક્તોને એક સમાન મળે છે અને એટલે જ તો ભક્તો તેમને નીત નવી રીતે ભજતા હોય છે અને તેમનું પૂજન અર્ચન કરતા હોય છે. આવા જ કલ્યાણકારી દેવ ગજાનન ગણપતિ જામનગરના સપડા ગામે પણ બિરાજે છે, જે કહેવાય છે સિદ્ધિવિનાયક. જામનગરથી 20 કિલોમીટર દૂર સપડા ગામે આવેલું છે ગજાનન ગણપતિનું આ સ્થાનક. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર લગભગ 500થી 600 વર્ષ પૂર્વેનું છે અને આ મંદિરમાં રહેલી શ્રી સિદ્ધિવિનાયકની મૂર્ત દર વર્ષે એક ચોખાના દાણા જેટલી વધતી હોવાની પણ લોકવાયકા છે. વર્ષો પહેલા એક સુથારને, જે ગજાનન ગણપતિના પ્રખર ઉપાસક હતા, તેમના સ્વપ્નમાં ગજાનન ગણપતિ આવ્યા અને પોતે અહીં ગામના પાદરે આવેલ રૂપારેલ નદીમાં સ્થાન પામ્યા છે તેવું જણાવીને પોતાને અહીંથી બહાર કાઢવા જણાવ્યું. તેમની આજ્ઞાને વશ થઈને રૂપારેલ નદીએ પહોંચીને ગણેશ ભક્ત સુથારે ગજાનન ગણપતિની મૂર્ત બહાર કાઢી અને તેમનું અહીં સ્થાપન કર્યું.
આ મંદિર આજથી 550થી 600 વર્ષ જૂનું મંદિર છે, શ્રી સિદ્ધિવિનાયક સપડા મંદિર. આ ગુજર સુતારને સપનામાં આવ્યા હતા. આજથી દલ જેઠવાઓના સમયમાં ગુજર સુતાર રજવાડાની ખેતીવાડી વાવતા, નાનું મોટું સુતારી કામ કરતા, પણ એ સૌથી આમાં વધારેમાં વધારે મોટામાં મોટું એ ગણપતિની ઉપાસક હતો મોટા, કે જે આ ગણપતિની જે મૂર્તિ તમે પ્રતિભા જોવો છો એને આજથી એ સમયમાં રૂપારેલ નામની જે પાછળ નદી છે એ એમાં સુરંગમાંથી એને સપનામાં દેખાતા હતા કે મારો વજન ફૂલ જેવો છે, તું મને અહીંથી બારે કાઢ ને તારી બળદની જે જોડ છે એમાં બેસાડી દે, જ્યાં ઊભું રહી જાય ગાડું એ ત્યાં મારા નામની ડેરી બનાવ.
વૈશાખ ચતુર્થી અને ભાદરવી ચતુર્થીના દિવસે આ મંદિરમાં મેળા જેવો માહોલ હોય છે. દૂર દૂરથી ભક્તો અહીં આવીને ગજાનન ગણપતિને નતમસ્તક થાય છે અને સુખ સમૃદ્ધિની કામના કરે છે અને લોકોની મનોકામના પૂરી થતી હોવાની પણ ભક્તોને માન્યતા છે.
અહીંયા એવું સત છે કે સુથાર એક હતા, એના સપનામાં ગણપતિ બાપા આવ્યા હતા અને ત્યારથી આ મંદિરનું સ્થાપન થયું છે. અહીંયા અમે કેટલાય વર્ષોથી દર્શન કરવા આવીએ છીએ.
અમે દર વર્ષે ચોથના અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અહીંયાની ટેકરી પરનું મંદિર છે, એની શ્રદ્ધાથી અમે લોકો અહીંયા બધા સાથે દર્શન કરીને મનની જે મનોકામના હોય છે તે પરિપૂર્ણ થાય છે. તે નિમિત્તે અમે દર વર્ષે આવીએ છીએ દર્શન કરવા.
ભક્તો જ્યારે શ્રી સિદ્ધિવિનાયકના દર્શન કરે છે ત્યારે અભિભૂત બની જાય છે, કારણ કે આ મંદિરમાં દેવ ગણેશ સાક્ષાત બિરાજમાન હોવાની માન્યતા છે અને વારે તહેવારે ભક્તો ગણેશજીને પોતાના ઘરે આવવા આમંત્રણ આપવા પણ આ મંદિરે આવે છે. સિંદૂરી રંગથી શોભિત ગજાનન ગણપતિની સુંદર મૂરત મનને શાંતિ આપનારી ભાસિત થાય છે. દરેક દિન દુખિયાને આશીર્વાદ આપનાર ગજાનન ગણપતિનું આ સ્થાનક ખૂબ જ અલૌકિક છે, જેના દર્શને જતા તમામ તકલીફોથી મળે છે મુક્તિ. Bhakti Sandesh, Sandesh news.